નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો ઉપર. અમેરિકામાં બ્લાસ્ટ, ત્રણના મોત, સો થી વધુ ઘાયલ, આતંકી હુમલો. મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીએ જગદંબાના ચરણ પખાવ્યા. ગુજરાતના સિંહોને મધ્યપ્રદેશમાં ખસેડવા સુપ્રીમની મંજૂરી. મોદીની ક્લીનચીટ સંપૂર્ણ રદ કરવા ઝાકિયા જાફરીની વાંધા અરજી. અદ્યતન સુવિધાથી સજ્જ મુખ્યમંત્રી સ્વર્ણિમ સંકુલને ખુલ્લું મુકાયું. કેસરીનંદન ગ્રુપ દ્વારા ગરીબ બાળકોને કરાવાઈ પીઝાની મજા. ડિઝની પર ત્રીસમીથી શરૂ થશે સિરિયલ શેક it up, અમદાવાદમાં પ્રમોશન. અમેરિકાના બોસ્ટન શહેરમાં આજે સવારે બે સિરિયલ બ્લાસ્ટમાં ત્રણ લોકોના મોત નીપજ્યા છે, જ્યારે સો થી વધારે લોકો ઈજાગ્રસ્ત થયા છે. ભારતીય સમય અનુસાર આ બ્લાસ્ટ સોમવારથી મધ્યરાત્રિ એટલે કે બાર ને વીસ મિનિટે બોસ્ટન મેરેથોન રેસ દરમિયાન થયો હતો. બોસ્ટન પોલીસ પ્રમુખના જણાવ્યા અનુસાર શહેરની જે એફ કે લાઇબ્રેરી બહાર આ ઘટના ઘટી હતી. આ ધડાકાઓની તપાસ એફબીઆઈને સોંપવામાં આવી છે. બ્લાસ્ટ બાદ દેશને સંબોધન કરતા અમેરિકી પ્રમુખ બારાક ઓબામાએ જણાવ્યું કે બોસ્ટન બ્લાસ્ટમાં જવાબદાર લોકોએ તેની કિંમત ચૂકવવી પડશે. બ્લાસ્ટ કોણે કર્યો છે તે અંગેની કોઈ જાણકારી નથી, પણ હુમલાખોરોને પકડી પાડવામાં આવશે. લોકોને ઘરમાં અને બહાર સાવધાનીથી નીકળવા ઓબામાએ અપીલ કરી. બ્લાસ્ટ બાદ અમેરિકામાં સુરક્ષા વ્યવસ્થા મજબૂત બનાવી દેવામાં આવી છે. ચૈત્રી મહિનાની નવરાત્રીના આરંભે પહેલા કોલકાતામાં મહાકાલીના ભાવ ભક્તિપૂર્ણ પૂજા અર્ચના કર્યા બાદ પાંચમા દિવસે બનાસકાંઠામાં જગત પ્રસિદ્ધ મા અંબાજીની પૂજા અર્ચના માટે મુખ્યમંત્રી મોદી અંબાજી પહોંચ્યા હતા. મા જગદંબાના દરબારમાં મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીએ શીશ નમાવી આરતી કરી હતી.
આપણે ત્યાં નવરાત્રિનું સવિશેષ મહત્વ હોય છે. ચૈત્રી માસની નવરાત્રિ, આસો માસની નવરાત્રિ મા અંબાના ધામમાં ભક્તોની ભરમાર રહેતી હોય છે. મારું સૌભાગ્ય છે કે આજે નવરાત્રિના પાંચમા ઉપવાસે માના દરબારમાં આવવાનું સૌભાગ્ય મળ્યું. માના ચરણોમાં બેસીને પૂજાપાઠ કરવાનો અવસર મળ્યો અને માના આશીર્વાદથી આપણું ગુજરાત ક્યારેય કોઈ કષ્ટમાં ન પડે, આપણું ગુજરાત સતત પ્રગતિ કરતું રહે એવા આશીર્વાદ માના જરૂર ગુજરાત પર રહ્યા છે અને રહેશે. ખૂબ ખૂબ શ્રદ્ધા સાથે આજે.
મંદિરના મહંતે મુખ્યમંત્રી મંત્રીને પાવડી પૂજા કરાવી આશીર્વાદ આપ્યા હતા. વિશ્વભરમાં વસતા શક્તિ ઉપાસકો માટે ચૈત્રી નવરાત્રીનું મહત્વ વિશેષ છે. મુખ્યમંત્રી નવ દિવસ સુધી નકોરડા ઉપવાસ કરે છે. ગુજરાતમાં રહેલા એશિયાઈ સિંહોની પ્રજાતિના નાશ ન થાય તે માટે ચાલી રહેલી કવાયતમાં સુપ્રીમ કોર્ટ દ્વારા એક સુનાવણી દરમિયાન ગીરના સિંહોને મધ્યપ્રદેશમાં ખસેડવા જણાવ્યું છે. લુપ્ત થતી સિંહોની વસ્તી અટકાવી રાખવા કેટલાક સિંહોને મધ્યપ્રદેશના કૃતો વાઇલ્ડ લાઇફ સેન્ચ્યુરી ખાતે ખસેડવામાં આવશે. ગુજરાતની માંગણીને સુપ્રીમ કોર્ટે ફગાવી દીધી છે. એટલે હવે ગુજરાતમાંથી સિંહોને મધ્યપ્રદેશમાં વસાવવા માટે વન્યજીવ વિભાગના સત્તાવાળાઓને છ મહિનાનો સમય આપવામાં આવ્યો છે. ગુજરાતના એશિયાટિક સિંહોના ગીર અભયારણ્યમાં હાલ ચારસોથી વધુ સિંહોની વસ્તી છે. ગોધરા કાંડ બાદ ગુલમર્ગ કાંડમાં મૃત્યુ પામનાર પૂર્વ કોંગ્રેસ સાંસદ એહસાન જાફરીના પત્ની ઝાકિયા જાફરીએ મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીને સીટ દ્વારા અપાયેલી ક્લીન ચીટ સામે સ્થાનિક કોર્ટમાં વાંધા અરજી દાખલ કરી છે. જેમાં ઝાકિયા જાફરીએ ગુલમર્ગ કાંડ મુદ્દે મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી તથા અન્ય કાવતરાખોરોને અપાયેલી ક્લીન ચીટને સંપૂર્ણ રદ ઠેરવવા દાદ માંગી છે. આ મામલે સીટ સિવાયની સ્વતંત્ર એજન્સીથી વધુ તપાસ કરવા મોદી અને અન્ય આરોપીઓ વિરુદ્ધ તોમતનામું ઘડવાની પણ માંગ કરી છે.
पिटीशन किया है हमने दाखिल। अब उसके बाद में कल हमारे को क्या इंसाफ देते हैं और क्या हमारा वो होता है, उसके वकील हमारे क्या बोलते हैं और क्या होता है, उसके बाद हम आपको जवाब देंगे और आप इसे सुनेंगे, पेपर में देखेंगे। वो जो हमारा इतने रोज से जो चल रहा था दो हज़ार दो के मामले जो चल रहे थे, उसका अभी तक हमारे को कोई जवाब नहीं मिला था, इसलिए आज हमने फिर से ये कि हमारे जो दो हज़ार दो के अंदर जो वहाँ पर आगजनी हुई थी गुलबर्ग सोसाइटी में, पूरे गुजरात में जो हुआ था, सब लोगों का कत्ल आम खून ख्वार हुआ था, उसके लिए करके जो हमने वहाँ पर देखा था, वो सब करा था, उसके लिए करके हमने ये की है वहाँ पर।
આ અરજીની સુનાવણી મેટ્રોપોલિટન મેજિસ્ટ્રેટ બી જે ગણાત્રાની કોર્ટમાં ચોવીસ એપ્રિલ એપ્રિલથી દૈનિક ધોરણે ચાલશે. સોમવારે ઝાકિયા જાફરીએ કોર્ટ સમક્ષ વાંધા અરજી દાખલ કરી, જેમાં આઠ ફેબ્રુઆરી બે હજાર બારના રોજ સીટે આ કોર્ટ સમક્ષ રજૂ કરેલા અહેવાલમાં મોદી અને અન્ય જે ક્લીન ચીટ આપી છે તેને રદ કરવા ઝાકિયા જાફરીએ આઠ જૂન બે હજાર છના રોજ સુપ્રીમ કોર્ટ સમક્ષ મુખ્યમંત્રી મોદી સહિત ઓગણસાઠ આરોપીઓ સામે ફરિયાદ દાખલ કરી હતી.
ગાંધીનગરમાં સરદાર પટેલ ભવન સચિવાલય પરિસરમાં નવનિર્મિત બ્લોક સુવર્ણિમ સંકુલ એકમાં મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી સહિત પ્રધાનોએ પોતાના કાર્યાલયમાં વહીવટ કારભાર સંભાળ્યો હતો. ચૈત્રી નવરાત્રીના પાંચમા દિવસે મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીએ ઉદ્ઘાટન કરી આ સુવર્ણિમ સંકુલને ખુલ્લું મૂક્યું હતું. આ બ્લોકના બાંધકામની વિશેષતા એ છે કે બ્લોકમાં દિવસભર પ્રકાશ ફેલાયેલો રહેશે, જેથી ઉર્જાની બચત થશે. મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીએ હવે ગાંધીનગર ખાતેના સચિવાલય બ્લોક નંબર એક ખાતે પોતાની જૂની ઓફિસમાંથી તેની બાજુમાં આવેલી નવનિર્મિત સુવર્ણ સંકુલ એકમાં ત્રીજા માળ ઉપર આવેલી પોતાની ભવ્ય ઓફિસમાં બેસી રાજ્યનું સંચાલન કરશે. નવી ઓફિસ અદ્યતન સુવિધાથી સજ્જ છે. ઓફિસમાં જ કોન્ફરન્સ થઈ શકે તેવી અદ્યતન સુવિધા અને બેઠક વ્યવસ્થા છે. જ્યારે કેબિનેટ મંત્રીઓની ઓફિસ પણ સુંદર બેઠક વ્યવસ્થા, એન્ટી ચેમ્બર અને પેન્ટ્રી સહિતની સુવિધાઓથી સજ્જ છે. અમદાવાદમાં ગરીબ બાળકોના બેલી કેસરીનંદન ગ્રુપ કેસરીનંદન ગ્રુપના યુવાનો દ્વારા જરૂરિયાતમંદ બાળકો માટે અનેક આર્થિક અને સામાજિક પ્રવૃત્તિ કરતા કરતા રહ્યા છે. જે બાળકો માટે બે ટંકનું ભોજન પણ દુર્લભ હોય તેવા માસૂમ બાળકો બાળકોને કેસરીનંદન ગ્રુપના યુવાનો દ્વારા અમદાવાદના વસ્ત્રાપુર વિસ્તારમાં આવેલી જાણીતી હોટલમાં પીઝાનો સ્વાદ ચખાડ્યો. ગરીબ બાળકો માટે તેમનું આશિયાનું જ તેમના માટે હોટલ અને ગાર્ડન છે. બાળકો નવા કપડામાં સજ્જ થઈ પીઝા ખાવા આવી પહોંચ્યા હતા. હાયર રીચ ક્લાસના બાળકો માટે તમામ લક્ઝરિયસ સુવિધાઓ મૂલ્યવિહીન છે, તેની સરખામણીમાં આ બાળકો માટે બે ટંકના રોટલા પણ દુર્લભ છે. ઉચ્ચ ધનિક વર્ગ અને એક સાવ કચડાયેલા વર્ગ વચ્ચેનો ભેદ જોઈને કંઈક વધારે કહેવાની જરૂર નથી. આ છે આપણો વિકસિત અને સુશિક્ષિત સમાજ. શાળા અને કોલેજોમાં ભણતા હોઈએ ત્યારે મિત્રો લિસ્ટમાં હોય સૌથી પહેલા નંબરે હોય. આવી જ રીતે એક મિત્રતાની story Shake It Up show Disney channel પર શરૂ થઈ રહ્યો છે. સિરિયલની સ્ટોરી નીલ વાલિયા અને યશ મહેતાની આસપાસ ફરે છે. ડાન્સ દ્વારા મિત્રતાની વાત સિરિયલમાં કરવામાં આવી છે. સિરિયલમાં સ્ટ્રગલ અને ફન પણ છે. સિરિયલમાં પ્રમોશન માટે તમામ સ્ટાર અમદાવાદના મહેમાન બન્યા હતા.
मैं यश, हम दोनों बहुत अच्छे दोस्त हैं, रियल लाइफ में भी और शो में भी।
मैं नील। हमारी सबसे बेस्ट चीज़ जो है वो है हमारी केमिस्ट्री। कभी कभी तो हमें कुछ डर लगने लगता है, वो हम नहीं बताएंगे।
So how this role was offered to you?
Uh, मतलब मैंने सोल प्रोडक्शन जो था शेक it up का, उसके साथ पहले भी टच में था, तो उन्होंने कॉल करके मुझे बताया, तो मैं वहाँ पे आया, ऑडिशंस दिया मैंने, तो सिलेक्ट हो गया।
मैं एक्चुअली जब शो के ऑडिशन चल रहे थे तब मैं मुंबई में किसी काम से आया हुआ था, तो जहाँ पे मैं गया था तो वहाँ पे उन लोगों ने कहा कि ऑडिशन दे आओ उस शो का, तो मैं भी चला गया। उसी दौरान
सिलेक्ट हो गए।
शो की अगर मैं मैसेज कहूँ इस शो का ये है कि नो दोस्तों में सच्चाई बहुत है। जितना भी झगड़ा करते हैं उसके बावजूद भी ये दोस्त रहते हैं। मतलब उसको रियलाइज होता है कि हाँ शायद मेरी गलती है मैं जाऊँ, तो इसको रियलाइज होता है कि मेरी गलती है मैं जाऊँ। ये आजकल की दोस्ती में नहीं मिलता you know. आजकल मतलब ही दोस्ती ज्यादा हो गए हैं। <laughs> तो कम से कम बच्चों को ये मैसेज तो मिलेगा कि दोस्ती में भी सच्चाई होनी चाहिए, you know, जो पहले हुआ करती थी।
और अहमदाबाद आए तो क्या देखना चाहते हो?
अहमदाबाद आ, मेरे को तो अहमदाबाद बहुत पसंद आया, सच में बहुत क्लीन है।
क्या अच्छा लगा?
क्लीन, बहुत क्लीन है, मेरे को देखना है पूरा।
तो क्या डिज्नी शूटिंग करने आएंगे अहमदाबाद में?
हाँ जरूर, इनफैक्ट मैं मेरी जो फिल्म शुरू होने वाली है शायद हम अहमदाबाद ही शूट करेंगे।
पक्का, सब लोग आने वाले हैं।
ડાન્સ બેઝ નથી, જેમ કે રિયાલિટી શોમાં ફૂલ ડાન્સ હોય, જજીસ આવે જજ કરે, પણ આમાં એક સ્ટોરીના અંદર ડાન્સને મિક્સ કર્યું છે. એક ફિક્શનલ સ્ટોરી છે, એક સ્ટોરી છે આ બે ફ્રેન્ડ્સની, જે જેટલી પણ પ્રોબ્લેમ્સ હોય, ઘરની પ્રોબ્લેમ, ફ્રેન્ડ્સોની પણ પ્રોબ્લેમ, જો બીજા બધા દોસ્તારો હોય આવીને બધા એકબીજાની સાથે મસ્તી કરે, તે બધાને ઓવરકમ કરીને કેવી રીતે એક સાથે રહીને ડાન્સ શો પર પ્રોગ્રેસ કરે છે તેના પર બેસિકલી આ.
તમામ સ્ટારે ગુજરાતી ડિશને મનભરી માણી હતી. સિરિયલની સિરિયલ ત્રીસમી માર્ચથી શરૂ થનાર છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.